લાઈવ ધીમે ધીમે ચોમાસું ફરી એક વખત એક્ટિવ થઈ ગયું છે. ઘણા સમયથી અટકેલું ચોમાસું હવે મિત્રો એક્ટિવ થઈ ગયું છે. ગુજરાતની અંદર મિત્રો આજે સારો વરસાદ પડ્યો હતો. આ સિવાય મધ્ય ભારતમાં અને દિલ્હીની અંદર પણ સારો વરસાદ પડ્યો છે. દિલ્હીની અંદર પણ ઘણા સમય પછી વરસાદ પડ્યો છે. આ સિવાય મધ્ય ભારતમાં પણ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને મધ્ય ભારતની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ જવે એનો મતલબ કે ગુજરાતમાં હવે વાવણી લાયક સારો વરસાદ થશે. અહીંયા તમે જોઈ શકો છો, આજે મિત્રો ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ભાવનગરની અંદર, અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર અને અમદાવાદની અંદર બોટાદ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. અહીંયા તમે વિસ્તારપૂર્વક આપણે મિત્રો માહિતી મેળવી તો અહીંયા અમરેલીનો વિસ્તાર જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને સૌપ્રથમ આપણે અમરેલી છે, સાવરકુંડલા છે, જેસર છે, બગદાણા છે, પાલીતાણાના જે વિસ્તારો છે. આ સિવાય મિત્રો બોટાદ જિલ્લો છે, બોટાદ ભાવનગર જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય તમે ખાસ કરીને જોવા જોઈએ તો સુરેન્દ્રનગરની અંદર પણ અહીંયા તમે જોઈ શકો સુરેન્દ્રનગર વિરમગામવાળો ધોળકાવાળો જે પટ્ટો છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને આજે વરસાદ જોવા મળ્યો હતો. લીમડીવાળો, ધંધુકાવાળા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દાહોદની અંદર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદને લઈને મોટી આગાહી છે. એટલે કે ચોમાસું હવે મિત્રો ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યું છે. આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો સાત દિવસ ગુજરાતના તમામ વિસ્તારની અંદર વરસાદને લઈને આગાહી છે. હાલ મિત્રો ગુજરાતમાં તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ આવતીકાલથી મિત્રો આ પવનની ઝડપ ઘટતાની સાથે જ મિત્રો ચોમાસું એક્ટિવ થતાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને કયા કયા જિલ્લામાં વરસાદને લઈને મિત્રો આગાહી છે, તેમજ કયા જિલ્લામાં વાવણી લાયક સાર્વત્રિક વરસાદને લઈને આગાહી છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube channel only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ ફોલો બટન હજુ સુધી ન દબાવ્યું હોય ફેસબુકની અંદર તો અમારું ઓનલી ગુજરાત વરસાદના સમાચારને પણ ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા જોવા જઈએ તો તેજ પવનની પહેલાં વાત કરીએ તો ખાસ કરીને આજે ઘણા ખરા વિસ્તારોની અંદર પચાસ કિલોમીટરની આસપાસ તેજ પવન જોવા મળ્યો, પણ સાથે વરસાદ પણ જોવા મળ્યો. અહીંયા તમે જોઈ શકો જ્યાં પવનની ઝડપ ઘટી ગ્રીન ભાગ દેખાણો ત્યાં મિત્રો વરસાદ છે જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ક્યાં વરસાદ પડશે કડાકા અને ભડાકા સાથે, તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો અમદાવાદની આસપાસના વિસ્તારો છે, પરંતુ આવતીકાલે બાવીસ તારીખની જો વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાની અંદર ભેજ શરૂ થઈ જશે. અને વાત કરીએ ખાસ કરીને બપોર પછી, બપોર પછી ખૂબ જ સારા વરસાદની આગાહી છે. તો બપોર પછી અહીં તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર લગભગ મિત્રો જોવા જઈએ તો ત્રીસથી પાંત્રીસ તાલુકાની અંદર વરસાદ છે જોવા મળશે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર, અમદાવાદની અંદર તેમજ ખાસ કરીને જે બોર્ડર એરિયા છે દાહોદ છે, અહીંયા મિત્રો જોઈ શકો છો દાહોદ છે, મહા મહીસાગર છે, ખેડાનો છે, તેમજ મિત્રો છોટાઉદેપુર છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને સારા વરસાદની આગાહી મિત્રો હાલ તમે જોઈ શકો છો. તેમજ અમદાવાદની અંદર પણ મોડી રાત્રે અમદાવાદ ગાંધીનગરની અંદર પણ વરસાદ પડી શકે છે. ત્રેવીસ તારીખથી મિત્રો ખાસ કરીને મોટી સિસ્ટમ છે. ત્રેવીસ તારીખથી તમે જોઈ શકો છો, ત્રેવીસ તારીખથી દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખૂબ જ વીજળીના કડાકા ભડાકા સાથે એક જ દિવસમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ છે ત્રેવીસ તારીખે મિત્રો ખાબકી શકે છે. એટલે કે ત્રેવીસ તારીખે વાવણી લાયક જોરદાર વરસાદ થશે. સાથે મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જ એટલી આગાહી છે. જોકે ઉત્તર ગુજરાતમાં થોડીક પચાસથી સિત્તેર ટકા વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તો એંસી નેવું ટકા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી આગાહી છે મિત્રો, ખાસ કરીને આગામી સાત દિવસ વરસાદને લઈને મોટી આગાહી છે. જોકે ખાસ કરીને અરબી સમુદ્રના કાંઠે એક સિસ્ટમ બને તેવી પણ શક્યતા છે. તો સિસ્ટમ બનશે તો મિત્રો આપણે સાર્વત્રિક વરસાદ ન કહી શકીએ, પણ જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભૂક્કા કાઢી નાખે તેટલો દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. કારણ કે મિત્રો સિસ્ટમ બને એટલે કે તમામ ભેજ મિત્રો એ વિસ્તારની અંદર ભેગો થઈ જતો હોય છે અને જેને જ લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હળવી સિસ્ટમ બની રહી છે. અને જો સિસ્ટમ બને, ચક્રવાત બને, સાયક્લોન બને તો ખાસ કરીને ભેજ છે એ એક જ જગ્યાએ કેન્દ્રિત થઈ જતો હોય છે, જેને લઈને મિત્રો આપણે સાર્વત્રિક વરસાદને લઈને આગાહી ન કરી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો જે સમગ્ર ગુજરાતની અંદર પડવો જોઈએ તે વરસાદ મિત્રો એક જ જગ્યાએ સ્થિર થઈ જાય, એટલે કે સતત મિત્રો વરસાદ છે એ ખાસ કરીને એક જ વિસ્તારમાં પડતો રહે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તમામ વિસ્તારની અંદર આપણે વાવણી લાયક ન કર, પરંતુ જ્યાં પણ વરસાદ પડે ત્યાં સારો વરસાદ પડશે. પરંતુ ખાસ કરીને જોરદાર વરસાદને લઈને આગાહી છે. સિસ્ટમ પણ એક્ટિવ થઈ ગઈ છે, છેક દિલ્હી સુધી તેની અસર છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સો ટકા મિત્રો વાવણી લાયક વરસાદ જૂન મહિનાના એન્ડ સુધીની અંદર થઈ જશે અને આવતીકાલથી મિત્રો આ વરસાદના વિસ્તાર વધી જશે અને સારામાં સારો વરસાદ જોવા મળશે. અહીંયા તમે અઠ્યાવીસ તારીખે જોઈ શકો છો સાર્વત્રિક વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખે પણ જોઈ શકો છો ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની આગાહી, જળ બંબાકારની સ્થિતિ સર્જાય અને ખાસ કરીને નદીઓ ગાંડી તૂર થાય આવા વરસાદની આગાહી મિત્રો ખાસ કરીને કરવામાં આવી રહી છે. તો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ જોવા મળી રહી છે. તો દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એકદમ સાચી અને સચોટ માહિતી છે. તો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને ખેડૂતોને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.